બેહો કે જવાય થોડી.
હા.
બેહો.
લા ટીંગો, એટલે આ બધા મહેમાનો આયા એનું કોક આયોજન કર્યું કે નહીં કર્યું?
હા.
આ એમ બેઠા પાણીની ભાવ પૂછ્યો.
કર્યું હે ને.
આ કેવા માણસ?
હા, એટલે
હજુ
લે આ પોણી બોણી
પાણી ભરવા જવાનું
આ ઊભા ઘડીક
મગાવો લે.
કોઈ સારી પાસે કોઈ ભલા આવો.
ઘડીક બેહો, ઘડીક બેહો,
લે તમારે ભલાવાનું હોય શું કેવું લે?
ભાઈબંધનું કામ ના થાય.
ઘડીક બેહો.
એટલે ભાઈબંધ તો ઘણા પણ હવે આપણા ઘેર આવો, પાણી ભરતા ઓળો તને.
આ તો
આ તો અમે કહીએ તાણા જઈને ઊભા થઈ લેવા.
ઘડીક બેહો, હું આ રોટલા કરો.
આય.
ના ના, રોટલા તો નહીં ખાવા.
અલે ખાઓ ખાઓ.
એટલે રોટલા હવે ડોશી આઈ ઘરે ઘરે આવી ગઈ છે, હવે તો બનાવતી છે રોટલા.
યાર તમારે તો હજી તાળું મારે છો ડોલી તમારે ખાવાનું ટકણા
એટલે હવે તો આવી જવા આવી છે બધું શાક.
આવે ઘેર ગોતા છો ટકણા હોય.
એ ખોંચું ખો.
શાક તો હવે બધું સંભાળીને જઈ.
અને મામા વાત સાંભળો.
હવે હોજે વઘાર, હમણાં વઘાર નાખી. કેટલી વાર હવે બે રોટલા કરી નાખી. અમારે ડોશી ડોહાને ખાવાનું હોય ને.
એ હાલો ભાઈ શિવાજી.
બે રોટલા ગણાય.
પાણી ભરતા લે.
અને મારી વાત સાંભળો, તમે આ ખોંજુ ખોંજુ વાત કરતા હતો?
લે એ તો અમારી વાત હતી છોકરા.
એટલે કશું નહીં લે.
ડોશીની હોય તો વાત નથી કરતા ને.
ના ના.
આ લે ને પાણી લે ઉમાજી.
હાલો જાણાજી, હાલો.
ઉભા રહો, હું ચા નાસ્તો કરાવતો.
ના ના ના.
ના ના.
ટીંગુ ઘર સારું હોય હો.
ઘર તો સારું રાખવું પડે ને સાહેબ.
હા,
અમારે એક નોકરાની હોય.
એમ
હા, આ બધું શાક કર. આ શાક બના અ, રસોઈની એક નોકરાની હોય.
સારું કહેવાય. એમ
ઓર
સારું સારું તાર.
સોફો એ બધું અમારું હોય.
એવું.
એમ અમારે
ઓર
બરોબર જણાજી.
ગામડા દેશી પેલું હોય ને, અમારે તો ઝૂંપડી.
લો.
અમારે તો પલંગ ને એ બધું હોય.
એવું.
અમારે તો ગામડામાં કેવા હોય, પતરાવાળા ઘર હોય, છાપરા હોય અમારે તો.
અને ખાટલા હોય.
અને
ખાટલા હોય.
તાણે
મારે તો ફ્રીજ હે, ટીવી હે,
અમારે તો એવું
ના, આપણે તો છે
ફોન હે.
બધું ના હોય, અમારે તો પતરાવાળા ઘર હોય. ક્ષેત્રમાં શું હોય અમારે?
મારે
આપણે તો છે બે વારનું મકાન છે.
એક-
દેવાનું મકાન છે.
આપણા ક્ષેત્રમાં શું હોય?
આપણે ક્ષેત્રમાં તો શું હોય?
અને માર તો હે ને.
તાણે
ખાટલો હોય ને.
જણાજીને મકાન છે ને નહીં?
હા,
ઓ જેણા બા, ઓ જેણા બા,
જણાજીને છે ને.
જેનાજીને ક્ષેત્રમાં શું હોય? સાપરો હોય, અમારે તો સાપરો હોય, ચારો પાંચ ટાટિયા બાંધેલો હોય.
અને લેબડા હોય હોય ઊંઘવાની મજા આવે.
હા, લેબડા હોય હોય ને એમાં આનંદ આનંદ હોય.
આપણે તો મકાન છે બે વાર.
આ સિટી કરતા તમારું ગામડું સારું.
એ વાત સાચી.
તો ભાઈ.
સિટીમાં તો હાય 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 ગોમને ગોમ હે.
ઓ જેણા ભાઈ.
એ તો ખેતરમાં અડધી વાળો કમી જવાનું, ઘેર જઈને સુઈ જવાનું બપોર તમારે.
હા, આખી જિંદગી જિંદગી ગામડામાં જ કાઢી અમે હતા.
પણ સિટીમાં શું હોય? એ ઘરની બહાર નીકળે ને આપણે તો ખેતરમાં કેવું ખુલ્લું હોય.
એટલે યાર હું વાત કરો, પેલા એસી ને એસી રહી બીમાર પડી જાય રે.
અરે મા વાત.
અને આપણે તો
આખી જિંદગી ગામડા, આખી
ઓ
જેવી હવા મળતી હોય શુદ્ધ.
જિંદગી જોનાર જ ગાડી.
આ બધા આપડે કે પંખાની જરૂર ના પડે કે ના એસી ની જરૂર પડે?
હા
અરે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો,
આ સોયડો આવતો હોય મસ્ત, કુવાની મજા
હા
હા મારી વાત સાંભળો.
આવે.
એટલે આ ટીંગુજી કોક કહી.
હા, બોલો બોલો.
મેં શું શું હે કહું? ફ્રીજ હે કે ના હું કહું ફ્રીજ હે, ટીવી હે, ફોન હે, આઈપેડ હે, ટેબલ હે, રસોડું
હા, બધું ભલે રહ્યું. હા, બધું આમાં તો હા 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 હા.
આ બધું ઘરનું ના કહેવાનું
હે.
એટલે આ બધું ના કહેવાનું હોય, તમે બીજું ઊંઘી જો, આરામ કરો હવે.
હોય, મગન છે ભાઈ પતિ.
હા હા
તમારી નીકળવું હોય
અમે નીકળી તને હવે. હોવે.
લડો અમે જતા ને બોલમણું
જો તન અને બરોબર કરી કે ના કર્યું?
હવે કર્યું.
બોલમણું કરી
ચીરું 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 કર્યું
કર્યું પચાસ પચાસ રૂપિયા.
લે તને આવજો તાર.
એમ.
હો લડો તને આવજો હો.
સારું, આપજો તન.
હા આવજો, હા
સારું.
અને આગળ જે પાછા લડતા નહીં પાછા બે જણા.
આવજો.
ના ના યાર, લડતા હોય વાત શું કરો?
અને વાત કહું ઓમાં સમાજીમાં
હા બોલો.
જો ચાલો, જો તને આપજો તન હવે.
લાવ ગયું જણાજી.
કશું નહીં, લડો આપડે.
શું કશું નહીં.
જો તન આપજો તન.
કોજી કોઈ કીધું તમે?
કશું કીધું નહીં.
હા ટીંગુ, એટલે કેટલું બોલવાનું હોય તારે
હા પતંગ પતંગ હો અને બીજા પતંગ.
એમ? એટલે તમ તારે શું કરવા છે તારે? એટલે આટલા તો આટલા પડ્યો છે, તારે શું કરવા છે?
એ મારા બોલાવતા ને આયા લાવો.
શું વાપરવા જવાનું હોય? એટલે તારે શું કરવા ભલે લાય લે.
અલે મારા બોલાવતા ને લાવો.
લા જણાજી, એક વાત કહેવા રહી ગઈ શિવાજીને.
હા હું
એ લાવો બોલાવતા
લડો જતા ઈ.
લડો.
મારો. અલે લાવો, મારા
લે આવો કરો.
તારે શું કરવા લે?
બોલાવતા છે કાંઈ.
શું હોય સમાજી છે મારા પાસે તમે?
આ તમે છોકરા જોડે કેમ ઝૂંટાવા પૈસા?
એટલે એટલે છોકરાના પૈસા લો છું.
એટલે એને શું કરવા તા પૈસા?
હા,
એને શું કરવા હી?
અલે આઈને લઈ લેતા તમારા પૈસા.
એને પેલો સફરજન ને ખાવા લાવવા માટે એ અમે બોલવણું કરીને તમે પૈસા લઈ રહ્યા હવે મોટા થઈને.
એટલે કોઈ એને શું કરવા તાણા?
એટલે તમારે શરમ ના આવી લે?
શરમ આવે કે નહીં આવતી?
આ છોકરાના પૈસા લો તમે.
લા એટલે તમે ઘેર જોવા લાવો તો શું કમાતું? તમારે ખોટા આવ્યા તમે તાન.
એટલે કોમ હતું અમારે, એટલે આ તો તમને જોઈ ગયા અમે.
હાર વડો તાન હવે.
આઈને તો મારા હાથમાં ઝૂંટા રહેતા તો.
અમે ના તમે લઈ જ લેવાના હતા ને પૈસા તો. અમે ના આવ્યો તો
હા, એટલે પાછું વાપરવા જવાના પગ ભાગેલો છે તાને.
એ તો લા એ તો લાવશે વળે ઘેર, એના ઘેર નહીં હોય રે.
પછી વાપરવા જેવા.
એટલે હમણાં શું લેવા જવાના તમે લોકો? લેવા જવાના તમે કોઈ?
હા બદામ કાજુ એ બધું હું ખાઉં હું તો.
તાણ લ્યા હારું, કાજુ બદામ ખાધું તાણ હવે.
હા, મોટા થઈને આબરૂ કાઢો તમે.
અરે હું કાજુ બદામ ખાય એવા રહેશો સ્વાદ નહીં ને કાજુ બદામ ખાધા દવા હોત.
હા હાચવજે લે હો. હવે ભોય ના ઉતરતો, હુઈ રહેજે, તારે આરામ કરવાનો. હાલો સારું.
હા, આવજો તાન, જો તાણ હવે.
અમે જઈએ તાર.
હા, આવજો તાણ હવે. એ હા,
જણાજી વાત કહું.
ના બે જતા રહ્યા, ભલે મને લઈ લેવા દે પૈસા.
અલે ઉભા રહો, અલે ઉભા રહો.
લા લા ટીંગુ, લા ટીંગુ, લા તારા પૈસા શું કરવા લાગે થોડા ઘણા તારા?
હા અલે ઓય લાવો, લે લાવો, મન લાગે આજા.
લે એટલે સોળ લે, તું સોળ તો ખરા લે. તારા શું કરવા છે? પડે રે કન તું કન. હાય, અત્યારે આપડા કમાઈ ગયા હમણાં. હમણાં આપડે હતા નહીં પૈસા વાપરે એવા. હાલો તો આપડે તો કમાઈ ગયા એટલા પૈસા.
લે સુમાજી, લે તમે ઘેર નહીં ગયા?
હા,
લે
બેહો બેહો, વાત કેવી તમે?
એ વાત કરી છે.
લે મારો મોડ થાય છે.
બરાબર.
ના બેહો કે લે,
લે ભાઈ, ના મારે નહીં બે, મારો મોડ થાય છે સુમાજી.
લે બેહો તમે.
બેહો કે વાત કેવી તમે?
લે કોઈ વાત કાલ કાલ કેજો, મારો તો કોમ છે.
અલા બેહો ભાઈ, નહીં મોં થાય.
કાલ ને અત્યારે વાત કેવી જેવી છે. કાલ બાર ભાઈ વાત વિહરાઈ જાય.
એટલે પછી ભેગા થઈને વાત કરજો, મને જવા દે, મારો મોડ થાય.
લે કાલ વાત વિહરાઈ જાય, અત્યારે વાત કહેવાય જેવી. તમે બેહો હોય.
બેહો હોય.
એટલે કોઈ વાત નહીં કે મારો મોડ થાય.
એટલે બેહો લે, જવાય.
લે બેહો કે લે,
એટલે પેલો બંધ જતો, મારો મોડ થાય. એટલે શું કોમ છે તમારા?
બેહો કે હોય.
બોલો, શું હતું કહો. આ બેઠો.
એટલે તમને શરમ નહીં આવતી યાર?
તમને શરમ નહીં?
શું લે?
તમને નહીં ખબર?
તમે અમે ના પાડી હતી તો તમે નાના છોકરા જોડે પૈસા લઈ લીધા.
હા, એટલે કા ટીંગુ જોડે ચો લીધા તમે? ના પાડી, તમે લીધા ટીંગુ જોડે? તમે જોયા હતા?
એટલે અમે અંતે બધું જોયું.
એટલે શું વાત કરો આવી?
હા, કાજે ભાઈ પચાસ પચાસ ત્રણ નોટો આ ખિસ્સામાં મેલી.
એટલે એકે નોટ ના, એટલે આ તો બે નોટો મારે.
હા, બનાવો.
એટલે બાપા, બે નોટો, ત્રણ નોટો હતી કઈ કરાવી લીધી.
આ પડી
એટલે બે જ છે, જોઈ લો.
બે નહીં, આ ખિસ્સા મેલી ને આ
એટલે કશું નહીં લે, તમે વાતો કરે, મને જવા દેજો લે.
પકડો લે.
હા, નાના છોકરાના પૈસા લો.
આ મારું પાંચસો પાટણ, હા.